નમસ્કાર, આપ સર્વેનો ફરીથી હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ધાર્મિક વર્લ્ડમાં. મિત્રો, હિન્દુ ધર્મમાં માનતા લોકો દરરોજ પોતાના ઘરે કુળદેવતા કુળદેવીની પૂજા કરતા હોય છે અને પૂજામાં ધૂપ, દીપ, ફૂલ વગેરેનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કે પૂજા કરતી વખતે આંખમાંથી આંસુ શા માટે આવે છે? પૂજા કરતી વખતે બગાસું કે ઊંઘ શા માટે આવે છે? પૂજા કરતા સમયે જો ફૂલ નીચે પડી જાય છે તો તેનો શું મતલબ થાય છે? અને પૂજા કરતા સમયે ક્યારેક ક્યારેક દીવો ઓલવાઈ જાય છે તો તેનો શું સંકેત છે? પૂજા કરતી વખતે અગરબત્તી કે દીવાની જ્યોત અથવા તો ધુમાડો જરૂરતથી વધારે તેજ કે ઉપરની તરફ જાય છે તો તેનો શું સંકેત હોય છે? આ બધા સંકેતો વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે આવા સંકેતો જો તમને પૂજા દરમિયાન જોવા મળે છે તો તે બાબતે શું લોક માન્યતાઓ રહેલ છે. મિત્રો, પૂજા પાઠ કરવાથી આપણા મનમાં એક અજીબ શાંતિની અનુભૂતિનો અહેસાસ થાય છે. ધ્યાન અને પૂજા પાઠ મનની અશાંતિને દૂર કરવા માટે કરવામાં આવતા હોય છે, જેથી આપણા મનને શાંતિ મળે અને આપણને બેચેની ન થાય. ભગવાનની પૂજા કરવાથી મનુષ્યને ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને મનુષ્યના જીવનમાં ખુશીઓ આવે છે. પરંતુ શું તમે જાણો છો કે પૂજા દરમિયાન ભગવાન તમને તેમની દિવ્ય શક્તિઓ દ્વારા કેટલાક સંકેત આપતા હોય છે? જ્યારે વ્યક્તિ પૂજા કરતો હોય છે ત્યારે એક વિશેષ ઉર્જા વ્યક્તિની ચારે તરફ ઘેરો બનાવી લેતી હોય છે. આ વાતની પુષ્ટિ વિજ્ઞાનમાં પણ કરવામાં આવેલ છે. આ ઉર્જાના માધ્યમથી આપણે ભગવાનની સાથે જોડાઈ જઈએ છીએ. મિત્રો, પૂજા કરતા સમયે વ્યક્તિના શરીરની આજુબાજુનું વાતાવરણ શુદ્ધ થવા લાગે છે. મનમાં સકારાત્મક એટલે કે પોઝિટિવ વિચાર આવવા લાગે છે. પરંતુ આવું થવું ત્યારે જ સંભવ છે કે જ્યારે વ્યક્તિ તેની સાચી શ્રદ્ધા અને દિલથી પૂજા અર્ચના કરે. મિત્રો, હવે વાત કરીએ કે પૂજા કરતા સમયે મળતા સંકેતો વિશે. તો જો પૂજા કરતી વખતે તમારી આંખોમાંથી આંસુ નીકળે છે તો તમને ઈશ્વરની દિવ્ય શક્તિ કોઈ સંકેત આપી રહી છે. તેનો મતલબ કે તમે જે ભગવાનનું ધ્યાન કે પૂજા કરી રહ્યા છો તેમનાથી તમારો કનેક્શન અથવા તો જોડાણ થઈ ગયો છે.
અને તમારી પૂજા સફળ થઈ રહી છે. ક્યારેક ક્યારેક રડવું એ કારણે પણ આવે છે કે જે આપણા શરીરની નકારાત્મક શક્તિ એટલે કે નેગેટિવ એનર્જી છે કે જે આજુબાજુની નકારાત્મક શક્તિઓ આપણને પૂજા પાઠ કરવા નથી દેતી. જ્યારે આપણે પૂજા કરીએ છીએ ત્યારે આપણા શરીરની શુદ્ધિ થવા લાગે છે. આ કારણથી ક્યારેક ક્યારેક આપણી આંખો ભરાઈ જતી હોય છે. જો પૂજા પાઠ કરતી વખતે જો તમારી આંખોમાંથી આંસુ આવે છે તો ઈશ્વરની દિવ્ય શક્તિ તમને કોઈ સંકેત આપી રહી છે. તેનો મતલબ એક સકારાત્મક ઉર્જા તમારી સાથે છે, એટલે કે ઈશ્વર તમારી સાથે છે. તમે જે ભગવાનની આરાધના કરી રહ્યા છો તેમનાથી તમારો સંબંધ સ્થાપિત થઈ ગયો છે અને તમારી પૂજા પણ સફળ થઈ ગઈ છે. જેવી રીતે ભૂખ લાગે ત્યારે જમવાનું મન થતો હોય છે, ઠીક એવી જ રીતે જ્યારે પૂજા કરીએ છીએ તો તમારો મન તેમને અનુભવ કરવા ઈચ્છતો હોય છે અને જ્યારે એકાગ્ર થઈને સાચા મનથી પોતાની વાત ભગવાનને કહીએ છીએ તો આંખમાં આંસુ આવી જતા હોય છે. આ સમયે આપણે ભક્તિમાં ડૂબેલા હોઈએ છીએ એટલા માટે આપણી આંખમાંથી આંસુઓ છલકાઈ જતા હોય છે. એવો જ એક બીજો સંકેત છે કે પૂજાના સમયે બગાસું આવવું. બગાસું આવવું એ દરેક વ્યક્તિ જાણે છે કે આ એક આળસની નિશાની છે. જ્યારે આપણે સવારના ઊંઘમાંથી ઉઠીએ છીએ ત્યારે આપણને બગાસું આવે છે. માટે પ્રથમ કારણ તો એ હોઈ શકે કે તમે પૂજા દરમિયાન આળસ કે ઊંઘનો અનુભવ કરી રહ્યા હોવ અને બીજું કારણ એ હોઈ શકે કે તમારી આસપાસ જે નકારાત્મક શક્તિઓ રહેલ હોય છે તે તમને પૂજા દરમિયાન તમારી આત્માને શુદ્ધ કરવા નથી દેતી, જેથી તમારો ઈશ્વરથી કનેક્શન ન બની શકે. બગાસું આવવાના કારણોમાં મુખ્ય રૂપથી વાત કરીએ તો જો તમને દેવતા પ્રત્યે પૂર્ણ સમર્પણ છે, ભાવ છે, શ્રદ્ધા છે, જ્યારે તમે દેવતાથી એટલે કે તમે તમારા ઈષ્ટ દેવથી જ્યારે લાગણીથી જોડાઈને એક સંબંધ સ્થાપિત કરો છો, તો જ્યારે તમે તે મૂર્તિ કે છબીની પૂજા કરો છો ત્યારે તમારા મનમાં તેમની મૂર્તિ સજીવ થઈ જતી હોય છે અને ત્યારે તમે તમારા મનમાં ભાવોથી તેમની પૂજા સેવા કરો છો તો તમને બગાસું આવે છે, આંખોમાં આંસુ આવે છે. એટલો ભાવ શ્રદ્ધા ઉત્પન્ન થઈ જતી હોય છે કે તમે તમારા ઈષ્ટદેવને તમારા મનની બધી વાતો જણાવો છો. સાથે ઘણા લોકો સાથે એવું પણ થાય છે કે જ્યારે તેઓ આ અવસ્થામાં પહોંચી જાય છે અને જ્યારે તેઓ પૂજા દરમિયાન પોતાની પીડા, તકલીફ પોતાના ઈષ્ટદેવની સામે રાખે છે, તો તેનો ઉપાય અથવા તો તે પરેશાનીનો રસ્તો પણ તેમને મનમાં જ મળી જતો હોય છે. તમારો જે ભાવ શ્રદ્ધા હોય છે તે શ્રદ્ધાની સાથે જ તમારા મનમાં ભગવાન ઈશ્વર પ્રત્યે એટલો ભાવ ઉત્પન્ન થાય છે કે તમારી આંખોમાં આંસુ આવી જતા હોય છે. અને જે બગાસું આવે છે તેના ઘણા કારણો હોઈ શકે છે, પરંતુ તે સકારાત્મક કારણ હોય છે. બીજું કારણ એ હોઈ શકે કે જ્યારે તમે તમારા ઈષ્ટદેવની પ્રત્યે ઊંડાણપૂર્વકનો ભાવ સ્થાપિત કરી લ્યો છો ત્યારે તમને બગાસું કે આંખોમાંથી આંસુ આવે છે. મિત્રો, આપણા શરીરમાં એક મૂલાધાર ચક્ર આવેલ છે અને એવી માન્યતા છે કે જ્યારે કોઈ સાધક, ભુવાજી કે ભગતને જ્યારે શરીરમાં દૈવી શક્તિ આવે છે ત્યારે તે મૂલાધાર ચક્ર જાગૃત થાય છે અને ત્યાં સ્થિર થાય છે, ત્યારે પણ બગાસું આવે છે. અને બગાસું આવવાના અલગ અલગ સંકેતો હોઈ શકે છે, જેમ કે અલગ અલગ સપનાના અલગ અલગ સંકેતો હોય છે. પણ જ્યારે ધાર્મિક વિધિ, કોઈ ધાર્મિક સ્થળ, પૂજા વગેરે જેવા ધાર્મિક કાર્ય દરમિયાન બગાસું આવવું એ એક સકારાત્મક નિશાની માનવામાં આવે છે, તેને શુભ સંકેત માનવામાં આવે છે. હવે કેટલીક નકારાત્મક માન્યતાઓ વિશે પણ વાત કરીએ તો જ્યારે પૂજા કરતી વખતે ઊંઘ આવવા લાગે છે તો એવી માન્યતા છે કે આ પ્રકારની પૂજા સ્વીકારવામાં નથી આવતી અને આ પૂજાનું ફળ નથી મળતું. તેથી પૂજા હંમેશા એકાગ્રતા અને પૂરા ધ્યાનથી કરવી જોઈએ. અને એવી માન્યતા છે કે પૂજા વખતે કેટલાક લોકોનું ધ્યાન પૂજામાં નહીં પણ અન્ય જગ્યાએ હોય છે, જેમ કે ઓફિસમાં શું ચાલતું હશે, શું પહેરવું, કેવી રીતે બહાર જવું. તેથી પૂજા દરમિયાન આવા સંકેતો અનિષ્ટ શક્તિઓનું પ્રતીક છે. એવું કહેવાય છે કે આ અનિષ્ટ શક્તિઓ તમને પૂજા પાઠમાંથી ભટકાવવાનો પ્રયાસ કરે છે. તેથી તમારું મન પૂજા પાઠમાં જવાને બદલે અહીં ત્યાં ભટકે છે. આ સિવાય પૂજા દરમિયાન બગાસું આવવું અથવા સૂવું એ પણ એક નકારાત્મકતાની નિશાની છે. જો પૂજા દરમિયાન ઊંઘ આવે છે તો સમજી લેવું જોઈએ કે તમારી આસપાસ કોઈ નકારાત્મક ઉર્જા હાજર છે અને તે ધાર્મિક કાર્યમાં વિઘ્ન નાખી રહી છે. મિત્રો, આ પૂજા દરમિયાન બગાસું આવવા બાબતના સકારાત્મક અને નકારાત્મક માન્યતાઓ વિશે જે ચર્ચા કરી એ ચર્ચાઓ આપણા સમાજમાં પ્રચલિત છે. સાથે તમારે એ પણ વાતનો ધ્યાન રાખવું જોઈએ કે પૂજા કરતા સમયે તમને છીંક ન આવે તેને શુભ માનવામાં નથી આવતું. એવી માન્યતા છે કે પૂજા દરમિયાન છીંક આવે છે તો તમારે હાથ પગ ધોઈને ફરીથી પૂજામાં બેસવું જોઈએ.
કેટલીકવાર ભગવાનની પૂજા કરતી વખતે તેમની પ્રતિમા, મૂર્તિ ઉપર અર્પણ કરેલ ફૂલ નીચે પડી જતા હોય છે, તો આ એક ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. ક્યારેક આપણે ભગવાનની સામે કોઈ ખાસ મનોકામના, ઈચ્છા પૂર્તિ માટે જઈએ છીએ ત્યારે તે ઈચ્છા પૂરી થશે તે બાબતનો સંકેત તમને તે જ સમયે ફૂલ દ્વારા મળી જતો હોય છે. જો તમારી સાથે આવી ઘટના બને તો સમજી લેવું જોઈએ કે તમારી મનોકામના શીઘ્ર પૂરી થશે. મિત્રો, શાસ્ત્રો અનુસાર પૂજા કરતી વખતે દીપકનો બુઝાઈ જવું અપશુકન માનવામાં આવે છે. જો કોઈ કારણથી દીવો ઓલવાઈ જાય છે તો એવું માનવામાં આવે છે કે જે મનોકામના અને જે ઈચ્છા પૂર્તિ માટે પૂજા કરવામાં આવી રહી છે તે કાર્યમાં કોઈ બાધા ઉત્પન્ન થઈ શકે છે તેવો સંકેત હોવાની માન્યતા છે. દોસ્તો, જ્યોતિષશાસ્ત્રની માનીએ તો જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે એવું માનવામાં આવે છે કે જો પૂજા દરમિયાન દીવો ઓલવાઈ જાય તો પૂજા કરનારની મનોકામના પૂર્ણ થવામાં અવરોધ આવવાના સંકેત છે. સાથે એવી પણ માન્યતા છે કે જો તમે પૂજા કરી રહ્યા છો અને કોઈ કારણ વિના દીવો ઓલવાઈ જાય છે તો પૂજામાં દીવો ઓલવાઈ જવો એ જેની તમે પૂજા કરી રહ્યા છો તે દેવતા નાખુશ થવાના સંકેત માનવામાં આવે છે. સામાન્ય જનમાનસમાં એવી માન્યતા છે કે પૂજા દરમિયાન દીવો ઓલવાઈ જવો એ એક અશુભ ઘટના માનવામાં આવે છે. એવી માન્યતા છે કે જો પૂજા કરતી વખતે દીવો ઓલવાઈ જાય તો નજીકના સમયમાં કોઈ અશુભ ઘટના ઘટવાના અણસાર હોવા તરીકે જોવામાં આવે છે. મિત્રો, આરતી પૂજા કરતી વખતે દીવો ઓલવાઈ જવો એ એ વાતનો પણ સંકેત હોઈ શકે છે કે જે વ્યક્તિ પૂજા કરી રહ્યો છે તે પૂરી શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક ભગવાનની પૂજા નથી કરી રહ્યો. જો કે દીવો ઓલવાઈ જવાના અન્ય ઘણા બધા કારણો પણ હોઈ શકે છે. મિત્રો, આરતી કરતી વખતે જો દીવો ઓલવાઈ જાય છે તો ભગવાનથી ક્ષમા યાચના કરીને પુનઃ દીવો પ્રગટાવીને આરતી કરવી જોઈએ. જ્યારે તમે ભગવાનની પૂજા કરો છો તો પૂજા દરમિયાન પ્રગટાવવામાં આવેલ દીવો જરૂરતથી વધારે જ્યોતથી પ્રકાશિત થાય તો તેનો મતલબ એ માનવામાં આવે છે કે તમારી પ્રાર્થના ભગવાને સાંભળી લીધી છે. જો અગરબત્તી કે ધૂપથી નીકળતો ધુમાડો ભગવાનની મૂર્તિ કે છબી તરફ જાય છે કે પછી ઓમ કે અન્ય શુભ ચિહ્નોની આકૃતિ બનાવે છે તો તે ભગવાનની કૃપાનો સંકેત માનવામાં આવે છે.
જો તમે ભગવાનની પૂજા કરવા જઈ રહ્યા છો અને ઘરમાં સુગંધિત ધૂપ કે અગરબત્તી કરવાથી પહેલાં જ ઘરમાં સુગંધિત વાતાવરણ થઈ જાય છે, તો તેને ભગવાનની કૃપાનો એક સંકેત માનવામાં આવે છે. જો ઘરમાં આરતી દરમિયાન તમે ઘંટડીઓનો અવાજ સાંભળો છો કે પછી પૂજા કે આરતીના સમય દરમિયાન કોઈ મહેમાન, બ્રાહ્મણ કે કોઈ ભિક્ષુક આવી જાય છે, તો આને પણ ભગવાનનો શુભ સંકેત માનવામાં આવે છે અને ક્યારે પણ આવા વ્યક્તિઓને ખાલી હાથ જવા ન દેવા જોઈએ. તો મિત્રો, આ માહિતી આપને કેવી લાગી comment કરીને જરૂરથી જણાવજો. અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે, તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને આ માહિતીને તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર. ધન્યવાદ.